હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલમાં. તો કેમ છો બધા? મજામાં મજામાં છો? તો સ્વાગત છે તમારો મારા એક નવા વ્લોગમાં. તો આજે છે કૃષ્ણ જન્માષ્ટમી, તો તમને બધાને હેપી કૃષ્ણ જન્માષ્ટમી. અને મેં એક સરસ મજાનું ચિત્ર બનાવ્યું છે કૃષ્ણ ભગવાનનું. તો જો તમે, આ એક સરસ મજાનો કૃષ્ણ ભગવાનનો ચિત્ર છે. તો અમારા ગામમાં આજ જાજમેર ગામમાં સરસ મજાનો કાર્યક્રમ છે અને એ કાર્યક્રમ હું તમને બતાવીશ. તો ચાલો, બન્યા રહેજો વ્લોગમાં.
તો આજે જન્માષ્ટમી છે એટલે નીતાબેન બનાવે છે ભીજા. શું બનાવો નીતાબેન? તો તમારે બધાને ખાવા હોય તો હાલો, આપણે ટેસ્ટ કરીએ કે કેવા બન્યા છે. સુપર મસ્ત બન્યા છે હો નીતાબેન. તો અમે હવે જઈએ છીએ જન્માષ્ટમી મટકી ફોડે તો ત્યાં. તો જીનલને પૂછ્યું, તારે આવું છે? જીનલ, તારે આવું નથી? આવું મકોડો તો શું કરા? હે જીનલ, એ જીનલ, જીનલ. તો અમે જઈએ છીએ મટકી ફોડે તે જન્માષ્ટમી જોવા માટે. તો અમે બધા જઈએ છીએ, તમે બધા હાલો. તો તમે જોઈ શકો છો, ફાઇનલી અમે મટકી ફોડે ત્યાં પહોંચી ગયા છીએ. તો જોઈ શકો છો તમે. એ ઉભા રહો, ઉભા રહો. અહીંયા તો બહુ જ આજ ગારો છે, તો હું પગ બગડ્યા છે, તમે જુઓ ગારાવાળા. તો હું અહીંયા અવેડો ફાવી ગયો છે, તો પગ ધોવા આવી છું. તો તમે જોઈ શકો છો, મટકી ફોડવાની પણ તૈયારી થઈ ગઈ છે અને ડીજે પણ આવી ગયું છે.